દોસ્તો, હું રજનીકાંત પાચાણી એડવોકેટ. તમે જોવો છો કે જે આ મેં ફરિયાદ કરી હતી, વિડીયો પણ કર્યો, તો જોવો છો આ વરાછાનો બ્રિજ છે, જે પોદાર આર્કેડથી જે વરાછા બાજુ રોડ જાય છે એ બ્રિજ છે. ત્યાં તમે જુઓ, આ લાખો રૂપિયાના ખર્ચે આખું પેન્ટિંગ કરવામાં આવ્યું હતું, કલર કરવામાં આવ્યો હતો આ બ્રિજને. અને હાલમાં આ બ્રિજની પરિસ્થિતિ તમે જુઓ. આ ભાજપ સરકાર, મોદી સરકારના જે બોડિયા માર્યા છે, આ કેટલું યોગ્ય છે? હવે જે મોદી સરકારના જે પોસ્ટર લગાડ્યા હતા એમાં હાલમાં વ્હાઇટ કલર લગાડી અને પોસ્ટરને ઢાંકવાની કોશિશ કરવામાં આવી છે. તો જો આ જે કલર કર્યો હતો આ બ્રિજ ઉપર, આ લાખો રૂપિયાનો બ્રિજ ઉપર કલર કર્યો હતો. એક વ્યક્તિ અહીંયા છે, અહીંયા ઢાંકે છે અને આ જે પોસ્ટર લગાડ્યા હતા એની પર કલર લગાડવામાં આવ્યો છે. આ અધિકારીને હું એ સુરત મહાનગરપાલિકાના અધિકારીને હું રૂબરૂ મળ્યો હતો અને મેં એને કીધું હતું, તો એ મને એવું કહે કે વ્હાઇટ કલરના પોસ્ટર અમે કાર્યપાલકને વાત કરી છે, પાસ થઈ જાય એટલે ઓર્ડર આવી જાય એટલે લગાડી દઈએ. તો મેં એને એવું કીધું, ભાઈ, વ્હાઇટ કલરના પોસ્ટર તો તમે લગાવશો, રેડી, તો પણ આજે લાખો રૂપિયાનો જે આ કલરિંગ જે કામકાજ કર્યું હતું એનું શું? તો મને કહે કે એ બાબતનું કંઈ મને ખબર નથી, એ ઓર્ડર કાર્યપાલકનો જ આવે તો જ થાય. તો મેં કીધું એની વિરુદ્ધ ગુનો તો નોંધો કે જેણે આ પોસ્ટર લગાડ્યા છે એની વિરુદ્ધ પોલીસ સ્ટેશને એફઆરઆઈ તો નોંધો કે ફરિયાદ તો આપો તમે. તો મેં કીધું, ભાઈ, જો તમારે આપવાની તાકાત ના હોય તો પછી હું તમારી વિરુદ્ધ એફઆરઆઈ એટલે કે ફરિયાદ આપી દઈશ, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપીશ કે આની વિરુદ્ધ ગુનો નોંધવામાં આવે. એટલે કે તમને જે યોગ્ય લાગે એ જોજો, પણ હું અમે કે સાહેબને હારે વાતચીત કરીને આ વસ્તુ હું કરાવીશ. મેં તો કંઈ વાંધો નહીં, તમે સાહેબ હારે એ વાતચીત કરજો કે આ બાબતનો જે ગુનો નોંધાય, જે પોલીસ સ્ટેશન ફરિયાદ આપવાની હોય એ ફરિયાદ આપે, નકર તમારી આસિસ્ટન્ટ, ડેપ્યુટી અને કાર્યપાલક ત્રણેય વિરુદ્ધ હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપીશ ને ત્રણેય વિરુદ્ધ કાર્યવાહી થશે. એટલે તમારી જે કામગીરીમાં જે બેદરકારી છે ને એ બેદરકારી બાબતની હું ફરિયાદ આપીશ, કારણ કે આ જવાબદારી તમારી બને છે કે જે વ્યક્તિએ પબ્લિકની પ્રોપર્ટી હોય એને નુકસાન પહોંચાડ્યું હોય તો એની જવાબદારી તમારી હોય છે. એટલે કે કોઈ આવી બગાડી હોય કોઈ પ્રોપર્ટી તો એની વિરુદ્ધ ગુનો નોંધવાની કે ગુનો નોંધાવવાની, ફરિયાદ કરવાની જવાબદારી જવાબદાર અધિકારીની હોય છે. કે પબ્લિક ફરિયાદ ના કરે કે આની વિરુદ્ધ ગુનો નોંધવા માત્ર કાંઈ અમારી એક પબ્લિકની ખાલી જવાબદારી ના બને. આ સાચવવાની તમારી મુખ્ય જવાબદારી છે, તમારે કાર્યવાહી કરવાની જવાબદારી છે. એટલે આ બાબતની એ જે તે SMCના અધિકારીને મેં વાતચીત કરી છે કે ભાઈ, તમારા કાર્યપાલકને કહેજો કે પોલીસ સ્ટેશને ફરિયાદ આપે અને પછીનું કામ કંઈ ઇન્વેસ્ટિગેશન કરવાનું કામકાજ પોલીસ સ્ટેશનનું છે. કોણે સ્ટીકર લગાડ્યા, કોને કહેવાથી લગાવ્યા, એ બધી કામગીરી પોલીસવાળા કરશે તપાસ કરીને. તો તમે આ બાબતનું કાર્યવાહી કરો છો કે કેમ છે એ બાબતનું જોવાનું રહ્યું ને કે પછી હું આ અધિકારીઓ વિરુદ્ધ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી દઈશ.
જય હિન્દ, જય ભારત. વિડીયો શેર કરજો દોસ્તો. એટલે આવી રીતે જો અન્ય કોઈ પણ જગ્યાએ, સુરત શહેર કે અન્ય કોઈ પણ સિટી, ગ્રામ્ય કક્ષાએ બધી જગ્યાએ આ ટાઈપના પોસ્ટર લાગેલા છે અને જો લાગેલા હોય તો એ વ્યક્તિઓ પણ આ બાબતની ફરિયાદ કરે અને જે આ બેખુદી જેવું ખરાબ કૃત્ય કરવામાં આવ્યું છે એની વિરુદ્ધ કાર્યવાહી થાય, જો થવી હોય તો. જય હિન્દ, જય ભારત.